સૌપ્રથમ મારું નામ જત અબ્બાસ અમીન, ગામ તલ, તાલુકો નખત્રાણા, સામાજિક કાર્યકર તથા જાગૃત નાગરિક. મારી રજૂઆત એ છે કે નખત્રાણા તાલુકાના છારી ફુલાઈ જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતા તલ, છારી, પૈયા, લૈયારી આ ગામોની સરકારી જમીનમાં કેપી એનર્જી કંપની દ્વારા લોકેશન પવનચક્કીઓ માટે રોડ રસ્તાઓ બનાવેલ, તે ગેરકાયદેસર કામ કરેલ અને રસ્તાઓમાં ખનીજ ચોરી કરેલ અને રસ્તાઓમાં લીલી ઝાડી વૃક્ષોને પણ નુકસાન કરેલ. આ બાબતે મેં નાયબ કલેક્ટરશ્રીને પ્રથમ અરજી કરેલ, ત્યારબાદ ઘણી બધી અરજી કરેલ, આજ દિન સુધી કોઈ તપાસ કરવામાં આવેલ નથી. આ બાબતે મેં પંચનામું પણ કરાવ્યું, એ પંચનામાની ખરી નકલ પણ મને ના આપવામાં આવી. ત્યારે મેં મામલતદાર સાહેબશ્રીને આરટીઆઈ મુજબ નકલ માંગી તો આરટીઆઈ મુજબ મને માહિતી ન મળતા ત્યારે મેં નાયબ કલેક્ટર સાહેબશ્રીને અપીલ કરી, ત્યારે ત્યારબાદ મને નકલ મળવામાં આવી. આજ દિન સુધી આ કંપની સામે કોઈ કાર્યવાહી કરેલ નથી. કંપનીને મન ફાવે ત્યાં કામ કર્યું છે, મન ફાવે ત્યાં ખનીજ ચોરી કરી છે. તો આ બાબતે મારી રજૂઆત છે. તો આ રજૂઆતને ધ્યાનમાં લઈ અને કંપની સામે કડક કાર્યવાહી થાય એવી મારી માંગણી.